નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SNS news અને હું છું પ્રિયા. આજના સમાચાર સારાંશમાં, સ્વાધ્યાય પરિવારમાં દીદીના જન્મ દિવસે સ્વાધ્યાય પરિવારો દ્વારા 30,000 વૃક્ષો રોપીને 100 દિવસ સુધી જતન કરાશે. વડોદરાના કોયલી ઇન્દિરાનગરની ઇકો ફ્રેન્ડલી શાળા છે, જેમાં વિદ્યાર્થીઓને પ્રકૃતિ નજીક લઈ જવા પ્રયાસો. લીલુંછમ કેમ્પસ ધરાવતી કોયલીની શાખા ઇકો ફ્રેન્ડલી બની. ભારતીય ક્રિકેટર ગૌતમ ગંભીર સૈનિક બનવા માંગતા હતા, પણ બની ગયા ક્રિકેટર. આજે શહીદ જવાનોના બાળકોનો ભણવાનો ખર્ચ ક્રિકેટર ગૌતમ ગંભીર જાતે ઉઠાવે છે. આ કરવાનું કારણ તેની જિંદગીની પ્રથમ પસંદગી સેના હતી. વડોદરાના મચ્છીપીઠમાંથી 111 ગ્રામ એમડી ડ્રગ્સ સાથે બે મહિલાઓ સહિત ત્રણ ઝડપાયા. ડ્રગ્સ કાંડમાં પતિ જેલ હવાલે થતાં પત્નીએ ડ્રગ્સનો વેપલો શરૂ કર્યો. 11 લાખનું એમડી ડ્રગ્સ પકડાયું. ડ્રગ્સને મુંબઈથી લાવીને વેચાણ શરૂ કર્યું. આવા ધંધામાં પોતાની બેનની દીકરીને પણ સામેલ કરી.